હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે શીખીશું ગુજરાતી ધોરણ આઠ, પાઠ આઠ, આજ આનંદ. અધ્યયન નિષ્પત્તિ. તેના આધારે આ પાઠના વિચારો સમજી શકો છો. પ્રશ્ન નંબર એક, તમારા વિસ્તારમાં ગવાતું મનગમતું લોકગીત લખો. પૂનમની પ્યારી પ્યારી રાત. હો પૂનમની પ્યારી પ્યારી રાત, મારી પ્રીતમ સાથે છે મુલાકાત. આજ તું ન જાતી, ન જાતી, ન જાતી. હો પૂનમની પ્યારી પ્યારી રાત ન જાતી, ચમકે છે નભમાં જેટલા તારા સપના તે એટલા મનમાં. આજની આ પૂનમની પૂનમ છે જેવી રૂપાલી, એવું જ રૂપ મારા તનમાં. જો જોજે થાય ના ન આજે પ્રભાત, મારી પ્રીતમ સાથે છે મુલાકાત. આજ તું ન જાતી, ના જાતી, ન જાતી. હો પૂનમની પ્યારી પ્યારી રાત ના જાતી. જાગી છે પ્રીતમ મારો મારી જન્મો જન્મોની, રમશું રાતભર રંગમાં. જાવ જાવ સખીએ થાશે રે મોડે મોડું, સાજન છે કોઈના સંગમાં. મને કરવા દોનો દોને થોડી વાર, મારી પ્રીતમ સાથે છે. તે આપ પ્રશ્ન નંબર વનના જવાબમાં લખી શકો છો. તેના પછી પ્રશ્ન નંબર દો, ચિત્ર જોઈને તેના વિશે દસ વાક્ય લખો. તેના તેના જવાબમાં આપણે લખી શકીશું, આ ચિત્રમાં સુંદર ગામ અને કુદરતી સૌંદર્ય દેખાય છે. ચિત્રમાં સુંદર ઘર દેખાય છે. સુંદર રંગબેરંગી વૃક્ષો દેખાઈ રહ્યા છે. ઊંચા પહાડો ઉપર સૂર્ય ચમકી રહ્યો છે. હરિયાળો મેદાનો દેખાઈ રહ્યા છે. સુંદર તડકો દેખાય છે. સ્વચ્છ આકાશમાં વાદળો દેખાઈ રહ્યા છે. ચિત્રમાં મોટો ભાગમાં છાપરા લાલ રંગમાં છે. એક અને એક સુંદર રસ્તો ગામ તરફ જઈ રહ્યો છે. પહાડ પહાડ પરથી સુંદર ઝરણું પડી રહ્યું છે. જંગલની વચ્ચે એક પુલ દેખાઈ રહ્યા છે, જેની નીચે ઝરણું પાણી વહી રહ્યું છે હશે. મને ગમે તેવું સુંદર દ્રશ્ય આ ચિત્રમાં દેખાઈ રહી છે. આમ ગામમાં રહેવાનું મન થાય તેવું સુંદર ગામ છે. તેના પછી આપણે પ્રશ્ન નંબર ત્રણના સાથે ભરીએ. નીચે આપેલ શબ્દનો યોગ્ય ક્રમમાં ગોઠવી તેનું એક એક વાક્ય બનાવ બનાવી લખો. જવાબમાં લખીશું, વીજળી ચોમાસામાં વીજળી ચમત્કાર થાય છે. ગડગડાટ ચોમાસામાં વાદળો ગડગડાટ રહે છે. વરસાદ વાદળોના ગડગડાટ વચ્ચે વરસાદ પડી રહ્યો છે. ખેડૂત વરસાદના વરસાદ પડવાથી ખેડૂત મલકાઈ રહ્યા છે. બળદ ખેડૂતો બળદ લઈ ખેતર જઈ રહ્યા છે. વાવણી વરસાદ સારો થતાં ખેડૂત વાવણી કરશે. બાજરો ખેડૂતો બાજરો અને જવારનું વાવેતર કરી રહ્યા છે.
લણણી. પાક તૈયાર થતાં ખેડૂતો પાકની લણણી કરશે. ઉપજ. વરસાદ સારો થતાં ઉપજ સારી થશે. કોઠાર. પહેલા અનાજને કોઠારમાં ભરવામાં આવશે. તેના પછી આપણે પ્રશ્ન નંબર ચારની તરફ વળીશું. પ્રશ્ન નંબર ચાર, આપેલ ઉદાહરણ મુજબ નીચેના શબ્દોમાં ત્રણ ત્રણ શબ્દોને જોડ બનાવી. નંબર વન, વીજળી, ગડગડાટ, ચમકારા, કપાસ, બીજ, વાવલી, દૂધલી, બળદ, હલ, આભ, ધરતી, પૂર્વ પશ્ચિમ, ઓતર, ધલન, ઝાડ, બાજરો ઉપર. તે આપણે લખીશું. તેના પછી પ્રશ્ન નંબર પાંચ, તમને આવડતું કોઈ એક વર્ષા ગીત લખો. વર્ષા ગીતમાં આપ જે આપને આવડતું હોય તે આપ લખી શકો છો. મેં જવાબમાં તે ગીત લખી લખ્યું છે. તેના પછી પ્રશ્ન નંબર છ, તેના આધારે નીચે આપેલ શબ્દોમાંથી ધ્વનિ છૂટા પાડીને લખો. તેના આધારે આપ નંબર બે, નંબર બે, નંબર ત્રણ, નંબર ચાર, નંબર પાંચ તે આપ લખી શકો છો. તેના પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના જવાબ આપો. ખેડૂતો વરસાદ આવે ત્યારે આનંદ થાય છે. તમને ક્યાં ક્યાં આનંદ થાય છે? જવાબમાં લખી શકો છો. મને ઉત્તરાયણ આવે ત્યારે આનંદ થાય છે, જેમાં પતંગ ચગ ચગાવવાની ખૂબ જ મજા આવી છે આવે છે. મને દિવાળી આવે ત્યારે પણ મજા આનંદ થાય છે. ઉનાળા બાદ ચોમાસામાં પ્રથમ વરસાદ આવે ત્યારે આનંદ થાય છે. પરીક્ષામાં પેપર સારું જાય ત્યારે આનંદ થાય છે. મારા મિત્રને મળવાનું થાય ત્યારે આનંદ થાય છે. તે આપને પોતાના વિસ્તારમાં લખી શકો છો. હું મારા વિસ્તારમાં તે લખ્યું છે. આપે પોતાના વિસ્તારમાં લખી શકો છો. તેના પછી પ્રશ્ન પ્રશ્ન નંબર બે, વરસાદ પડે ત્યારે તમે શું કરો છો? જવાબમાં લખીશું. વરસાદ પડે ત્યારે હું વરસાદમાં પલળવા જઈ પાણીમાં કાગડાની હોડી બનાવીને તરાવીશ. પાણીમાં મિત્રો સાથે છબછબિયા છબછબિયા કરાવી કરવાની ખૂબ જ મજા આવી આવે છે. શેરીમાં એકબીજા પર વરસાદનું પાણી છાંટવામાં ખૂબ જ આનંદ આવે છે. તે આ પ્રશ્ન નંબર બેમાં લખી શકો છો. તેના પછી પ્રશ્ન નંબર ત્રણ, વરસાદને લગતા પાંચ શબ્દો લખી તેના વાક્યમાં વાક્ય પ્રયોગ કરો. તેના જવાબમાં આપણે લખીશું. વીજળી. વરસાદમાં વીજળીના ચમકારા થાય છે. ગડગડાટ. ચોમાસામાં વરસાદનો ગડગડાટ થઈ કરી રહ્યા છે.
વાદળ: વરસાદ આવતા જ વાદળો રંગ બદલે છે. વાવણી: વરસાદ થતો થતાં ખેડૂતો વાવણી કરશે. વાવલી. હરિયાળી: વરસાદ આવતા જ ધરતી પર હરિયાળી છવાઈ જાય છે. તે આપણે લખીશું. પ્રશ્ન નંબર ચાર, ચોમાસામાં ઋતુ સિવાય વરસાદ આવે ખરો? આવે તો મને આપણે શું કરીએ? હા, ચોમાસામાં સિવાય પણ વરસાદ આવે છે. ચોમાસામાં સિવાય આવે તેને માઠવું કહેવાય. માઠવું આવે ત્યારે ખેતીને નુકસાન થાય છે. તે આપણે પ્રશ્ન નંબર ચારમાં લખીશું. તેના પછી પ્રશ્ન નંબર પાંચ, લોકગીત એટલે શું? લોકગીત એટલે લોકગીત એટલે લોકો વડે ઘડાતું અને ગવાતું ગીત. લોકગીતને રચનાર હંમેશા પડદા પાછળ પાછળ રહેતો હોય છે. તેથી તેના નામ ઠામ વિશે આપણને ભાગ્યે જ માહિતી મળી મળતી હોય છે. ક્યારેક કૃતિ કોઈ એક વ્યક્તિનું સર્જન પણ હોય થઈ હોઈ શકે તો ક્યારેક એક કરતાં વધુ વ્યક્તિનો પણ એ હિસ્સો રહ્યો છે. માનવ જીવનનો અસલ તળપદા સંવેદનાનો લોકગીત સરસ વાચા મળતી હોય છે. તે આ પ્રશ્ન નંબર પાંચમાં લખીશું. તેના પછી પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલ ઉદાહરણ મુજબ વ્યવસાય કારણે ઉપયોગ સાધન સામગ્રી આપેલ છે. તે મુજબ આપેલ વ્યવસાય કારણના સાધન સામગ્રી લખો. નંબર વન, દરજી: કાતર, સાચો, માપ પટ્ટી, દોરો દોરા. સુવાર: વાંસળી, ફરસી, હથોડી, રંધો, કરવત, છીણી. નંબર ત્રણ, લેલું, તગારું, ઓલંબો, માસ્ટર, લેવલ પાઇપ. નંબર ચાર, સ્ટેથોસ્કોપ, પેટી, સ્ફિગ્મોમેનોમીટર સ્ફિગ્મોમેનોમીટર, પેન, અપ્રોન એપ્રોન. નંબર પાંચ, કાછિયો, ટોપલી, લારી, ત્રાજવા, વજન કાંટો. તે આપણે પ્રશ્ન નંબર આઠમાં લખીશું. તો તો આપને મારી આ વાત સારી નહીં લાગી તો આપ વીડિયો જોઈને જવાબ લખીને જઈ શકો છો. અગર તે આપને તે વીડિયો સમજમાં આવ્યું અને તે વીડિયો પસંદ આવ્યું તો વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય.